રામ રામ ડાયરાને, સ્વાગત છે તમારું એક બ્લોગ વિડીયોની અંદર. આજે તો ભાઈ બાપાને ઘેર ફૂકણી આવી તો હાલો જોઈ નાખો ને. અટાણે વાગી ગયા છે બપોરના 3. અટાણે બ્લોગ ચાલુ કર્યો. સવારે કાંઈ દેખાડવા જેવું હોય નહીં, એટલે આપણે સવારે બ્લોગ ચાલુ કરતા નથી. તો હાલો બાબાના ઘેર, સોરી, બાબાના ખેતરે જાય. તો ભાઈ ફૂકણી છે ને હવે ચાલુ થઈ ગઈ છે, દેખાય. અને આપણે અહીંયાથી પવન આમ રહ્યો ને થોડો થોડો આપણા ઘેર આવે છે ઉડી ઉડી. નથુ મામો આવ્યો ફૂકણી લઈને. હાલો જોઈ નાખો બીજું શું. હવે તો ભાઈ જીરું નીકળવા આવ્યું હે, નીકળી ગયું. અને અહીંયા જો નથુ મામા ટ્રેક્ટર પર, નથુ મામા ગાયબ હે સોનાલિકા. ભાઈ આપણે થઈ ગયા છે નાહી ધોઈને રેડી ને આપણે જવું છે નવે ગામ, કારણ કે કાલ હોળી છે તો પતા લેતા આવીને. જો બાપુ અહીં મંડલી જોઈએ અને મારા પપ્પાએ ખાઈ લીધું તો મારા પપ્પા આવી. તો હાલો બ્લોગમાં આગળ. ચંપલા એટલે જોઈ લ્યો, બ્લોગમાં મેં અવરા ચંપલ પહેરી દીધો સિસ્ટમ. તો હાલો નવે ગામ જઈએ. બીજું આપણે નવે ગામ જતા ને મારું પપ્પા ભાગવાન જીરું જોવા જવું છે. હાલો જી જોતા આવીને જીરું. આની કમ ફરીને જવું પડે, કારણ કે ટ્રેક્ટર મેં વચ્ચો વચ્ચ જાગી મેં જ રાખ્યું. તો ભાઈ જો આવું જીરું છે, દેખાય. અને કેટલા હાથ બોરા ભરાણા છે જીરાના. 1 2 1 2 3 4 5 6 7 8. તો ભાઈ આપણે કિશોરભાઈની દુકાન આવી ગયા છે ને આપણે સામાન લઈ લીધો, જો સામાન પડ્યો છે. અને હવે આપણે ભાઈ અહીંયા છે ને મારા પપ્પાની વાઈટ જોઈ છે, મારા પપ્પા અહીંયા આવે તો અહીંયા જોવાય આવે. હાલો આગળ. સો ફાઇનલી મિત્રો આપણે નવે ગામથી આવી ગયા છે ને જો મમરા ઠેલી ને બધું આવી ગયું છે ઘેર. નવે ગામથી આવી ગયા છે ને હોળીનો કાલ હોળી છે ને એટલે સામાન લાવી ગયા, લાવી શું કહેવાય લેવો છો. અને અટાણે વાગી ગયા છે 7 ને પછી મારા પપ્પા આવ્યા છે. તો આજ તો વ્લોગ અટાણે બનાવીશું, એમાં શું વાંધો, દીનો દેખાય અટાણે દેખાય એમાં શું. અને ભાઈ આજ મોડું થઈ ગયું ખડવાટોમાં, સોરી ગદમ વાટોમાં. જો મારું ગદમ વાટે છે અટાણે વાટે મોડું થઈ ગયું ને, એટલે હવે અટાણે વાટે. અને હવે વેલેરું સરપ્રાઈઝ આવી છે, વેલેરું એટલે કે જલ્દી સમજીએ બસ વેલેરું. ભાઈ, જો હજી સૂરજ હાથમાં જ છે, હજી દેખાય. અને ચંદ્ર કેવો ચમકાય જોઈ લ્યો, જોઈ લ્યો. અને સૂરજ હાથમાં પછી કેવો મસ્ત વ્યૂ આવે આવે ને. બાકી આવી ગયો આપણો ભૂકો. ભૂકામાં આ જોવા મળી અને શું કહેવાય છે, કોમેન્ટ કરી નાખો. હાલો, જો ભાઈ, બાબા આ છે ને જીરું કાઢ્યું ને, અહીંયા જો આ કંઈક આવો નજારો, હાવ ધૂમ ધૂમ થઈ ગયું હોય. અને અહીંયા રાજુડો રખડે છે. રાજુ કે મારો સીન લઈ લે, તો રાજુ જાતો તો રાજુનો સીન લઈ લે. એ રાજુ, હાલો, રાજુનો સીન આવી ગયો. જો અહીંયા ડાયરેક્ટ અહીંયા જ આવે. અહીં શું વ્યવસ્થા છે તારે? હે, આમ કઈ નાખ ફટાફટ, આમ કઈ નાખ. એ જો યાર, લાઈટ કાં ચાલુ? વ્લોગ ઉતારું રાજુ, વ્લોગ વ્લોગ આલે, વ્લોગ વ્લોગ. મિત્રો, અરે કૂતરો છે કે કાતરો? સો ફાઇનલી મિત્રો, જો સૂરજ ડૂબી ગયો ને, વ્લોગને અહીં પૂરો કરી નાખીએ. સબસ્ક્રાઈબ કરી નાખો એમ કહે. તો આજ છે ને ભાઈ, ટાર્ગેટ કરી નાખી. તમને ખબર છે ટાર્ગેટ કેવા છે. તો ટાર્ગેટમાં એવું હોય ને ભાઈ કે જો 9K view પૂરા થયા છે, તો વ્યૂ હમણાં આવતા જ નથી ખરેખર. અઠવાડિયાનું વ્યૂનું હોય એટલે 9K view, એટલે હજી એક 1K પૂરા કરાવો એટલે એનો ટાર્ગેટ પૂરો થાય. 10K view પૂરા કરાવો એટલે એનો ટાર્ગેટ પૂરો થાય. પછી લાઈકુનું ભાઈ આપણે વાત કરીએ ને તો 1.1K લાઈકું જ છે. હજી 400 લાઈકું બાકી છે. હજી તમે લાઈકું નથી પૂરી કરાવી, તો શું કરો હો યાર? તમે કંઈ નથી કરતા, લાઈક નથી કરતા, નથી સબસ્ક્રાઈબ કરતા, નથી વ્યૂ વધારતા, તો બધું તમારું પર. અને સબસ્ક્રાઈબર ભાઈ 264 થયા છે, તો 300 સબસ્ક્રાઈબર જોઈએ છે. અને કેટલા ઘટે છે એ ખબર નથી. 264 સબસ્ક્રાઈબર થયા છે. હવે જો સૂરજ હાવ ગયો છે અને ભાઈ હવે હે ને, જો મારે પપ્પા ભેહું બરકે, જોઈ લ્યો કેમ જોઈ. તો હવે હે ને ભાઈ, આ બ્લોગને અહીંયા પૂરો કરી નાખી. અને તમને કીધું જ છે યાર, ટાર્ગેટ પૂરા કરાવો એટલે નેક્સ્ટ ટાર્ગેટ થાય. પપ્પા હતી નેક્સ્ટ ટાર્ગેટ થાય. અને બીજું હું, જો સૂરજ ડૂબી ગયો ને, આ બ્લોગને પૂરો કરી નાખી. મળીએ બીજા બ્લોગ સાથે. રામે રામ ડાયરા.